વઢવાણ અને માળી સમાજ દ્વારા રાજાશાહી વખત ભવાઈની પરંપરા જાળવી રાખી છે, ત્યારે આજે નોમના દિવસે મહાકાળી માતાજીના વેશ ધારણ કરવામાં આવ્યો હતો. વઢવાણ રામી માળી સમાજ દ્વારા રાજાશાહી વખત ભવાઈની પરંપરા જાળવી રાખી છે, ત્યારે આજે નોમના દિવસે મહાકાળી માતાજી વેશ ધારણ કરવામાં આવ્યો હતો. વઢવાણ સમસ્ત રામી માળી સમાજના અંબે માતાજીની અલૌકિક મૂર્તિ આશરે 175 વર્ષ પહેલા બનાવેલ મૂર્તિ નવરાત્રિમાં પધરાવવામાં આવી છે અને ચાચર ચોકમાં માત્ર પુરુષો દ્વારા ગરબા ગાવાની પરંપરા છે. નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. નોમના દિવસે બહુચરાજી માતા એક વર્ષ મહાકાળી માતાજી વેશ ધારણ કરવાની પરંપરા ચાલી આવે છે, ત્યારે આજની યુવા પેઢી પણ જાળવી રાખી છે ને વિજયાદશમીના દિવસે ચાચર ચોકમાં નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે.
અહીંયા જે માળીવાડમાં જે ગરબી થાય છે એ 150 વર્ષ જૂની રાજા રજવાડાથી ચાલતી આવતી એક ગરબી છે. દર વર્ષે અમારે અહીંયા માત્ર પુરુષો જ ગરબા ગાય છે, લેડીઝ ગરબા ગાતી નથી. અહીંયા ચાચરની ગરબી થાય અને ભવાઈ પણ રમાય છે. અને બીજું કે અહીંયા એક વર્ષે બહુચરમાનો વેશ ધારણ કરવામાં આવે અને એક વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવે અને આ વર્ષે મહાકાળીમાનો વેશ ધારણ કરવામાં આવશે અને માતૃશ્રીમાએ અને સ્મશાને અમારે માતાજી જઈને પછી પરત અહીંયા અમે માળીવાડમાં પાછા આવીએ છીએ.
શું કહેશો હવે ખાસ નવરાત્રી?
આ ગરબી છે ને વઢવાણ માળીવાડની છે અને આશરે 150થી 175 વર્ષ જૂની છે. અહીંયા જે માતાજીની મૂર્તિ છે તે કાષ્ઠની છે અને અહીંયા નવરાત્રિમાં ફક્ત પુરુષો જ ગરબા ગાય છે અને નવરાત્રિમાં ત્યાં ભવાઈ કરવામાં આવે છે અને મહાકાળી અને બહુચરમાના પાત્રો ભજવવામાં આવે છે અને ત્યારબાદ અમે શમશાનમાં એને વધામણા દેવા જઈએ છીએ. માતૃશ્રીમાં એટલે કે લોટિયાવાડમાં અમારા માતૃશ્રીમાં છે, ત્યાં પણ વધામણા દેવા જઈએ છીએ અને દશેરાના દિવસે હોમ હવન કરવામાં આવે છે અને જ્ઞાતિ સમૂહ ભોજન કરવામાં આવે છે. એ આ અમારી ઐતિહાસિક ગરબી છે. બસ એ જ.
આ અમારી ગરબી આશરે 150 વર્ષ છે, પણ એથી પણ જૂની ગરબી છે એવું અમારું માનવું છે. આ ગરબીની અંદર ચાચર હંધાતું હોવાથી માંડવીની અંદર સ્ત્રી વર્ગને પસાર થવામાં દેવામાં નથી આવતા. અને આ અમારી ગરબીની અંદર પૌરાણિક ગરબાઓ જેને કહેવાય દ્રૌપદી વિવાહ, શંકર વિવાહ, બ્રહ્માજીનો દરેક ગરબાઓ વર્ષોથી ગવાય છે. આ અમારા માંડવીની અંદર ઢોલ ત્રાંસા જ વાગે છે, ઝાંઝ વાગે, એ સિવાયને કોઈ વાજિંત્રો અમે ઉપયોગ કરતા નથી. અને માતાજીના આનંદ સર્વે બાળકો વર્ષોથી કરતા આવ્યા અને 50 વર્ષથી તો હું પોતે અહીં ગરબા ગાઉં છું એટલું મને યાદ છે.